ડુંગળીની ચોરી કરવામાં આવી છે. આ વાત સાંભળીને પણ નવાઈ લાગે અને આશ્ચર્ય થાય, પરંતુ આ વાત સાચી છે. મોરબી જિલ્લાના વાંકાનેર શહેરની નજીક આવેલ પંચાસર ગામના ખેડૂતે જે ડુંગળીનો જથ્થો રાખ્યો હતો ત્યાંથી ચારસો મણ જેટલી ડુંગળીની રાતોરાત ચોરી કરવામાં આવી હતી અને ચોરી કરેલા માલને રાતોરાત જ ચોરી કરનારા શખ્સ દ્વારા સગે વગે કરી નાખવામાં આવ્યો હતો અને રોકડા રૂપિયા કરી લેવામાં આવ્યા હતા. પરંતુ પોલીસ સુધી આ વાત પહોંચતાની સાથે જ પોલીસે તપાસ હાથ ધરી હતી અને ડુંગળીની ચોરીના ગુનામાં ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને ડુંગળીનું વેચાણ કરીને મેળવેલા રોકડા રૂપિયા પણ પોલીસ દ્વારા આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવ્યા છે. તે ઉપરાંત જે વાહનનો ઉપયોગ થયો હતો આ ચોરીની ઘટનાને અંજામ આપવા માટે તે વાહન પણ કબજે કરવામાં આવ્યું છે. જો કે સોના ચાંદી અને કિંમતી વસ્તુઓની ચોરી થાય તે તો સ્વાભાવિક છે, પરંતુ હવે ડુંગળીની પણ ચોરી થવા લાગી છે ત્યારે લોકોએ ડુંગળીને પણ આગામી સમયમાં લોકરમાં રાખવી પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું હોય તેવું હાલમાં મોરબી જિલ્લાની અંદર જોવા મળી રહ્યું છે.
વાંકાનેર શહેર વિસ્તારમાં પંચાસર ગામ છે, એના ગામની સીમમાં એક કુકડા કેન્દ્ર આવેલું છે, જે પ્રાઇવેટ કુકડા કેન્દ્ર છે. એમાં એ લોકોએ ડુંગળીનો પાક છે એને પેકિંગ કરી અને તૈયાર કર્યો હતો અને પોતે જમવાને ઇત્યાદિ કામ પતાવવા માટે ગયા ત્યારે પાછળથી આ ડુંગળીની ચોરી થઈ જતાં એમણે આવીને પોલીસ સ્ટેશનમાં અમારા પોલીસ ઇન્સ્પેક્ટર ઘેલા સમક્ષ રજૂઆત કરી કે આ ડુંગળી છે ચોરી થઈ ગઈ છે. જે ડુંગળી ત્રણ લાખ અગિયાર હજાર ત્રણસો સિત્તેર રૂપિયાની કિંમતની ડુંગળી હતી, અલગ અલગ બોરીમાં ભરેલી, એક બોરીમાં પિસ્તાલીસ એક કિલો જેટલી ડુંગળી હોય એવી ત્રણસો બોરી છે એ ચોરાઈ ગઈ. આ ચોરી નાની મોટી ન કહેવાય, એટલે એક ટ્રકનો ઉપયોગ થયો હશે એવું વિચારી અને ટ્રકના ચીલા શોધી અને ટ્રક કઈ બાજુથી આવ્યો આ તે પછી બાતમીદારોથી બાતમી મેળવવાની થઈ અને વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનના ડીસ્ટાફ અને અલગ અલગ ટીમો બનાવી અને અંગત બાતમીદારોથી તપાસ હાથ ધરતા આમાં અલગ અલગ ત્રણ આરોપીઓના નામ આવ્યા, જેમાં સબીર હુસેન અબ્દુલભાઈ સરસિયા, જાબીરભાઈ સાજીભાઈ બાદી, નઝરુદ્દીન અલીભાઈ બાદી. આ સબીર હુસેન છે એ ટ્રક લઈને આવે છે અને આ બે જણા જે છે જાબીરભાઈ અને નઝરુદ્દીનભાઈ, એમણે આ જગ્યા આઈડેન્ટિફાઈ કરી કે અહીંથી આ ચોરી થઈ શકે એમ છે અને એ લોકો ત્રણેય મદદગારી કરી અને ચોરી કરેલી અને ચોરી કરેલો માલ તાત્કાલિક રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં વેચી દીધેલો અને રોકડા રૂપિયા પણ એના પોતે બિલ બિલિંગ કરીને લઈ લીધેલા હતા. તો પોલીસ દ્વારા આ તમામ રોકડ રકમ કબજે કરવામાં આવી છે. તેમજ આરોપી પાસેથી ફરિયાદીની એક ડુંગળીની બોરી પણ મળી આવી છે, તો એ પણ કબજે કરી છે અને આ કામે મુદ્દામાલમાં ટ્રક પણ કબજે કરવામાં આવેલો છે અને આરોપી જે માલ વેચીને આવ્યા છે ત્યાં સાક્ષીનો સંપર્ક કરતા એમની પાસે પણ થોડો ઘણો માલ પડ્યો હોવાની વકી છે, તો આ અંગેની તપાસ ચાલુમાં છે. ચોરી તો એને પૈસા કમાવા માટે જ કરી છે. એમાં એવી છે કે ડુંગળી છે એ તાત્કાલિક વેચાઈ જાય, રોકડિયા પાક ટાઈપનું છે, તો એને કદાચ ડુંગળીને ભરતા બે ત્રણ દિવસ થયા હોય તો વોચમાં હોય કે જેવું ભરાઈ જાય કે તરત ટ્રક લગાડી અને કાઢી લેવું. માત્ર ત્રણ કલાકના સમયમાં આખી ટ્રક ભરી અને એ લોકો લઈ ગયા છે. તો એ કદાચ પૂર્વ તૈયારીથી કરેલું, કાવતરાથી કરેલું એક કામ હોય.